તો ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. આપણે બ્રહ્માણી તિલક કરીને કેટલોગની સાડી લાવ્યા છે. બ્રહ્માણી મિલની સાડી રહેવાની છે. સરસ મજાની, સુંદર મજાની સાડી. તમને આવું મટીરિયલ પહેલી વાર હું મારી લાવ્યો છું મારી દુકાનમાં અને એટલું સરસ મજાનું સાડી રહેવાની છે. મટીરિયલ પણ એટલું સરસ મજાનું, હું યકીન કરું છું કે સરસ મજાની સાડી તમને પહેરવાથી લાગવાની છે. ડિઝાઇન બી એટલી સરસ મજાની રહેવાની છે. તો તમારે શું કરવાનું છે? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. આપણે એક રામા કલર ઓપન કરીને બતાવવાના છીએ અને કેટલી સરસ મજાની પાલવ સાથેની ડિઝાઇન અને એટલું સોફ્ટ મટીરિયલ, એટલી સરસ મજાની સાડી તમને પહેરવાથી લાગવાની છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો. કેટલો સરસ મજાનો પાલવ આપેલો છે અને ડિઝાઇનની વાત કરો તો અંદરની ફ્લાવરની ડિઝાઇન એટલે સરસ મજાની મારી બહેનોને લાગવાની છે સાડી પહેરવાથી. પેનલમાં તમને સરસ મજાની આ રીતની વિવિંગની બોર્ડર બી સરસ મજાની મળી જવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ પણ તમને આ રીતનો સરસ મજાનો બ્લાઉઝ પીસ મળી જવાનો છે ઝીણી ડિઝાઇનમાં. અને પછી કલર ઓપ્શનની વાત કરીએ તો કલર ઓપ્શન પણ એક એકથી ચડિયાતા કલરો તમને મળી જવાના છે. મહેંદી કલરની વાત કરીએ તો મહેંદી કલર તમને સરસ મજાનો રહેવાનો છે. મહેંદી સાથે વાઇન કલર, મહેંદી ને વાઇનનું કોમ્બિનેશન એકદમ સરસ મજાનું લાગવાનું છે. પછી આપણે મોર પીચ કલરની વાત કરીએ, મોર પીચ સાથે આપણે વાઇન કલર, રાણી કલર જોઈ શકો છો, કેટલો સરસ મજાનો વાઇન કલર મળી જવાનો છે. મોરપીચ સાથે વાઇન કલર, પછી બ્લુ સાથે રાણી કલર, એટલું સરસ મજાનું કોમ્બિનેશન રહેવાનું છે. એટલા સરસ મજાના ગજબના કલર એક એકથી ચડિયાતા મળી જવાના છે. સાડીના રેટની વાત કરીએ, 860 રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મોકલી આપીશું, કોઈ શિપિંગ ચાર્જ વગર. શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી રહેવાનો છે. કોઈ સાડીનો ઉપર તમારો વધારાનો ખર્ચો લાગવાનો નથી. 860 રૂપિયા તમારે અમને ઓનલાઈન કરી અને તમારે સાડી બુકિંગ કરાવવાની છે. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. તો મનગમતા સાડીનો હજુ સુધી સ્ક્રીનશોટ નથી લીધો તો ઓર્ડર કરવા માટે સ્ક્રીનશોટ લઈ અને અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ પણ કરી શકો છો. આટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલરો તમને રોજે જોવા મળી શકે છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાનો છું મારી બહેનો તમારી માટે. તો thank you.